Tapi જિલ્લાના નિઝર તાલુકાનું રાયગઢ ગામ હાલ ભયના ઓથાર હેઠળ જીવી રહ્યું છે. નિશાળ ફળિયામાં આવેલ પ્રાથમિક શાળા નજીકથી પસાર થતો GEB વિભાગનો એક કેબલ વાયર મોત બનીને ઝૂલી રહ્યો છે. આ વાયરનો ઉપરનો ભાગ ખુલ્લો થઈ જતા ખાસ કરીને ચોમાસામાં વરસાદના પાણીના સંપર્કમાં આવતા તેમાં કરંટ પ્રસરી જવા પામ્યો છે. સ્થાનિકો અને ખેડૂતોની વારંવારની રજૂઆતો છતાં નિઝર GEB ઓફિસની ઘોર બેદરકારી સામે આવી છે, જે ગ્રામજનોમાં ઉગ્ર રોષનું કારણ બની છે. આ ખુલ્લા કેબલ વાયરે અત્યાર સુધીમાં અનેક લોકોને ભયાવહ અનુભવ કરાવ્યા છે. તાજેતરમાં જ અવિરત વરસાદને કારણે વીજળીના થાંભલા પર કામ કરવા મજબૂર બનેલા કેટલાક ગરીબ ખેડૂતોને કરંટ લાગ્યો હતો. સદનસીબે તેમનો જીવ બચી ગયો, પરંતુ આ ઘટનાએ ગ્રામજનોના હૃદયમાં ફફડાટ પેદા કર્યો છે. આનાથી પણ વધુ ચિંતાજનક બાબત એ છે કે થોડા દિવસો પહેલા જ માધ્યમિક શાળાના એક વિદ્યાર્થીને પણ આ જ કેબલ વાયરના કારણે કરંટ લાગ્યો હતો. કરંટ એટલો જોરદાર હતો કે વિદ્યાર્થી ફંગોળાઈ ગયો હતો અને આખી શાળામાં અફરાતફરી મચી ગઈ હતી. જો કે વિદ્યાર્થી ચમત્કારિક રીતે બચી ગયો. આ ઘટનાએ સ્થાનિકોને ઊંઘ હરામ કરી દીધી છે. જે સ્થળે આ ખુલ્લો કેબલ વાયર છે તેની બિલકુલ બાજુમાં જ પ્રાથમિક શાળા આવેલ છે. શાળાના નાના ભૂલકાઓ રોજ આ વિસ્તારમાંથી પસાર થાય છે, રમવા માટે બહાર નીકળે છે અને તેમને આ જીવલેણ વાયરની ગંભીરતાનો અંદાજ પણ નથી હોતો. કોઈપણ સમયે એક મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે અને માસૂમ બાળકોનો ભોગ લેવાઈ શકે છે. આ વિચાર માત્રથી જ વાલીઓમાં ભય અને ચિંતા છવાઈ ગઈ છે. ગામના આગેવાન ખેડૂતો વિભીષણભાઈ અને કાંતિલાલભાઈના જણાવ્યા અનુસાર, અમે GEB ઓફિસમાં અનેકવાર રૂબરૂ જઈને તેમજ ફોન દ્વારા રજૂઆત કરી છે. કર્મચારીઓને આ ભયજનક પરિસ્થિતિ વિશે વાકેફ કર્યા છે, પરંતુ જાણે અમારા અવાજને કોઈ સાંભળતું જ ન હોય તેમ કોઈ જ ધ્યાન આપવામાં આવતું નથી. અમારી રજૂઆતોને જાણે કચરાપેટીમાં નાખી દેવામાં આવતી હોય તેમ લાગે છે. ગ્રામજનોનો આક્રોશ સ્પષ્ટપણે વર્તાઈ રહ્યો છે. તેઓ કહી રહ્યા છે કે જો આ ખુલ્લા કેબલ વાયરના કારણે ભવિષ્યમાં કોઈપણ પ્રકારની જાનહાનિ થશે તો તેની સંપૂર્ણ અને સીધી જવાબદારી GEB વિભાગ અને વહીવટી તંત્રની રહેશે. તેઓ તાત્કાલિક ધોરણે આ જીવલેણ કેબલ વાયર બદલવાની અને સુરક્ષા સુનિશ્ચિત કરવાની માંગ કરી રહ્યા છે. જો કે નિંદ્રાધીન GEB વિભાગના અધિકારીઓ આ અંગે યોગ્ય કામગીરી કરશે કે નહીં તે તો આવનાર સમયમાં જોવું રહ્યું. Reporter Kunwarsinh Naik, Tapi Swaraj news, Nizar, Kukarmunda.